કે નહીં?
લે નહીં લાયો હજી.
એ પેલો તો હું તો બે જોડે લાવી
પેલો સાગર તો તાર ત્રણ જોડી લુગડો લાવી દીધા એના. મારે તો કાલ પગાર થાય એટલે હું તો કાલ લેવા જવાનો હું કોક પાટણ લુગડો લે.
લાવી દેજો ને કહી દઉં ઝભ્ભો પહેરશો તમે.
અમે તો બે જોડી લાયા લુગડા.
હા પેલા જીગો ને
તું લાયક ના લાય તમે?
હું તો નહીં લાયો, માં તો લાયો હું તો
ચાલો લાય પછી એમ તો એવું એમ
લાવી દે હું તો પછી. હવ
વોટ્સઅપ કેટલે પેલા ફાઈવ જી આવે ને જીવ બાર આવે કે ફાઈવ જી માં પેલા આયા કે ના આયા જીગો ને પેલા વિશાલ બે આજ તો
લે વોટ્સએપ પકડાવ જો. એ નોકરી જ્યાં તા
નોકરી ગયા
આવે તો આળો આળો લેવા જ મેકલું, આળો લીધા વગર તાપવા જ નહીં દેવાના. આજ તો
હું મેકલી દેવાના એવા.
એ આઈને સીધા બેસી જાય એટલે આળો લેવાય ડાયરેક્ટ મોકલી દેવાય.
હા દિલા મેં રીલ મેકલી હે જોઈ લે.
કોક તો ચાલુ જ છે.
બાઈક ને શું થયું હાલ?
તું એક તો ઠંડીના ઠારવાના ધંધા કરે. ભરે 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 આ વા- જો કોઈ બતાવતું નહીં જૂના બાઇકમાં તો આવો ડફળા હોય.
આ કટલો પડ્યો ઉભો રે કોક કર. એટલે ભાઈ શું કરે, ડોહો નવું લઈ આવતો નહીં ને.
આ બધા ડફળા ના રખાય તારા મારજે કે
તાણ લે હેડો, મને તો કંટાળો, પગે ભરાઈ ગયા.
મેલ દે, નહીં થાય.
હેડો, આ રહ્યું ને ભંગારના ભાવમાં વેચી જ મારું પડશે હવે.
કાલ રાહુલ આજનો તાર ભણ જવા દે ને થાચા અમે નોકરીથી આયા નો
તાણ હવ લે હેડો, પેલા વાર જોતા હશી પાછા મોડું થઈ.
એ પેલા તાપી કે તાપવા બેસી એ પા એમ કહે કે આળો લઈ આવો.
હવ તાપવા બેસી હેડો. હા હાલો લઈ આ
ઠંડીના તાપ.
હરી ગયા લે, થોડી જગ્યા હાલો લે.
આળો લઈ લઈને આવો, આળો લઈ લઈ
આળો લેતા પેલા આળો લેતા.
અલ્યા અમે હાલો લેવા વાળા લાગીએ
રોજ
અલ્યા લાવીએ લે પણ.
તમને.
મફતનું કે રોજ મફત આ રોજ ના ચાલે યાર, આળો
આળો લેતા હોય પેલા આળો.
અલ્યા
હા અમે
લઈ લઈને આવો.
તમારું તાપવા તો જો
લાવીએ પણ ઘડીક તાપે છે, હાથ કંટાળે એક તો બાઈક ચાલુ થતું નહીં. તાપી લાવીએ ભાઈ. આળાનો ચિંતા કરો યાર, આટલો બધો તો વગડો લઈ લેવાનો.
મારે ઠંડી તોડે તાણ.
આ મારા હોમો ધૂણો આવે છે.
આ હાડા વાળું કોણ કટલો લાવે?
આળો યાર રોજ લાવવો પડે, મફતનું રોજ જ તાપી દે.
તમે ડેલી આવીને બેસી જાઓ ને યાર. તાણ
એ નહીં તો તમે શું કરો, હળગાવો તમે હળગાવો તાણા અમે આવીને બેહીએ તો.
લા લા
હળગાય તો અમાર માટે, તમારા માટે થોડી યાર.
લઈ લઈને આવવાનું.
આબુ પડે તમારે લઈને આબુ પડે તારે.
આજનો ડાયરેક્ટ અત્યારે કરીએ કે આજે લઈ લઈને આવજો.
હા હારી કોઈ
હવ
કોઈ આ તો કોઈ છે એક જાતની.
ધૂણવાનું અમુક જાય ને આવું હાલી લાગે ને તો બીજાને તો
પૈસા કોમ એમ તો હાહુ હાલી એટલે નહીં બધા.
બે બે કિલો ચોખાના ડબલા ઘઉંના લોટ ભરી આલે.
ના ના ત્રણ કર્યા હતા આવ આ બધા કઈ
એમના હાહુ હાયદે આવી ગઈ હે.
અરે જ્યાં જોતા બધા મારે મારી જ ઉડાડતા હોય યાર.
હાહુ હારી લાગે
બે આ તો ઉડાડવા
તારી ઉદાહરણ
તું વાલો હી બધાને એટલા.
તો વાત કરીએ તને આ તો
વાત કે ઉડાડતા નહીં યાર, અમે તારે ઉડાડતા નહીં.
તું હાલો હે યાર.
બધો લાડક વાયો છે.
હા
આ સુરોએ મારી ખેંચતો હોય બહુ.
એટલે આ બીજી તો ભોડામ જ્યું પણ હું કહું આપણે પેલા રસ્તામાં આપણે રોડ નહીં આવતી એટલે તો આ કાળા તેડે
એટલે આમ ક્યાં કે હા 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 ઓહો ઓહો
હા
એ કે મારો અમે તો ત્યાં મિલનને બે બીવાણા નોકરીથી આવતા હતા એટલે
હવે મારું હારું કોક તું જોવો ને તો હબ કરતું કોક હાલો પહેરીને કશી કે જન જેવું હતું કેવું મારું હબ કરતું.
હા
અમારે બાઈક ઈથી નીકળી ગયું યાર.
નો હોય લે હું
અને બાઈકે બાઈકે બંધ થઈ ગયું બોલ બુઢા ક્યાં લાય ને એવું ચાલુ એ થતું નહીં લે.
હા અમારે તો બાઈકે બગડ્યું, ચાલ્યું નહીં થતું લે.
મજાક તો નહીં કરતા?
ના ના મજાક હવે અમારે હકીકતમાં આ બાઈક ચાલુ કરતા બાઈક ચાલુ ના થયું કે અમે કોઈ કાંઈ બેહવાના નતા કોઈ તમારા
મજાક ને હકીકતમાં અમે અત્યારે શું કરતા હતા? બાઈક ચાલુ કરતા પૂછ,
ચાલુ જ નતું થતું ભાઈ.
આળમ બાળો. તાણ બાઈક ચાલુ
બાઈક ચાલુ જ નહીં, એથી બગડ્યું ને અમે
હા
ઈથી વગર થતું જ નહીં.
દોડી નાઠાય નાઠા હારે એવો ભણકાર આવે હા, તેમાં તો બાઈક
આ કોક ઝૂમ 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 બોલતું હોય ને
હા,
જબર લાગતું લે.
એવું થતું હતું યાર.
ના આકડી બોલતું હશે.
આકડ્યું નતું લે બુઢા, આકડ્યું બોલે ને અમે ખબર કોઈ ગોડા નહીં.
એટલે પેલું રાતમાં પેલું કોક ભમતું હોય ને એવું કદાચ હોય તો.
એટલે તાર બા બધા વાતો કરે છે ઈ તો એ રોહિણે નહીં રહેતું, તને કોઈ
તાણ
હા.
ખબર પડે ના.
મને તો યાર જીગા કાલ દોયડો બંધી જવો પડશે, મને ગભરામણ
હશે ભાઈ, હાલો.
હું જ હારું ગભરાઈ ગયો ઘડીક તો.
એવું થાય.
તમને
વરાપ થઈ ગઈ લાગે હો.
ઊભા રાખજો તા.
હમ.
એ તો ભૂત રહ્યા પાછું
અરે સાચી વાત નહીં રહેતું લે, બધા વાતો કરીએ.
પગ વગડી થાય અમુક ટાઈમે.
રે તે રે જવાન
જન રે જન બધા કઈ
એટલે તું જોવું ને તો યાર એવું નીકળેલું ને અમારે તો બાઈક આગળથી તે માત્ર હા થોડા આગળ જાય ને એવું તો બાઈક બંધ.
જબરજસ્ત બીવાળા આવો નીલમ લે તતરી ગયા
અને આ તો ભગવાન માતાજીનું નામ લીધું ને ત્યાં આટલે ઘેર સુધી લાવ્યા ને ઘેર અહીંયા આવું બંધ થઈ ગયું લે.
ઘેર સુધી આયા. હા
બંધ થઈ ગયું બાઈક.
તો તાર ડોહું હવે જૂનું જૂનું લઈ આલે, બંધ જ થઈ જાય.
અલ્યા ભાઈ આવું તા અમાર ડોહા જોડે જૂનું હતું, અમાર ડોહો જૂનું લઈ આવે એમ કયો ને પેલા તમે
સાચી વાત.
કહું તમે જૂનું
તમારે
તમારી વાત કરતા
જૂનું
કે નહીં લે
નહીં.
ચંદુ ભાઈ ગહે છે, ટાયરે
સાચી તો તમારે કે
આ જૂનું હે
ગહાઈ ગયા પેલો. ઓ ટાયરે
હા
અમાર જોડે જૂનું હે, એટલે ટાયર ગઈ છે તમારા જોડે એવું હોય એમ કયો.
ગહાઈ ગયા તમારું. અમારો પોચ વતી સાયકલ લ્યા જબર દોડા, પેટ્રોલ નહીં નાખવાનું, નહીં પેટ્રોલ નાખવાનું કશું નહીં.
એ સાયકલ ના છો તમે, સાયકલ ના છો.
આ સાયકલ લઈને ફરતો હોય રે, જૂનું સાયકલ લઈ.
તાણ પેટ્રોલ નહીં નહીં
એટલે અમાર અમાર જેવું તેવું તોય બાઈક છે ને તમે આ કીચડ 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 કરતા હેડ્યા.
એમાં પેટ્રોલ તો ના બળે કે તારો પેટ્રોલ તો આપતી નહીં
તાણ
આ ઝાપ લઈને હેડતો નહીં ભાવતું પણ અમારે તો.
લ્યો.
આ હું તો પેટ્રોલ પટી હતો, ઊભી રે બાઈક પાવ.
તાણ
બોલો લે.
હા લે કોઈ બિહાર તો નહીં હો તમને, હવે બિહાર તો નહીં હો, ના બિહાર તો કે કે જૂનું જૂનું કે કોઈ દા બિહારવાના જ નહીં હવે.
મને તો કદી ના બે હારું કોઈ કઈ ના ને કોણ આ ગટિયું રહ્યું ને, આ ગટિયું બહુ બોલે. તાણ
નહીં બે ભાઈ, હલો તમારા બાઈકમાં તમારે એકલાનું હોય, અમે લાવશું,
અમે બાઈક કોઈ તમારું ભાડ્યું નહીં લે, અમે બાઈક ભાડ્યું નહીં તમારું.
એટલે તમે લાવો તાણ લાવો લાવી રહ્યા.
અમે લાવશું.
આ ડોહું બીજી હમણાં લઈ આવશે ચોકથી ભંગારમાંથી સાયકલ ચેન ઉતરી જાય એવી.
હા
આખો દાડો જેટલી વાત હોય ને એટલી ગળા ચેન ચડાવતું હોય.
અને આપણો કે નહીં.
ના હોય તો ડોહાન કયો લઈ આલો
અને આ ભૂતની વાત સાચી યાર, અમે કોઈ ખોટું નહીં કરતા.
એને.
સાચું કહું,
સાચી વાત.
હશે યાર, મેં તો જોયું નહીં.
આ બધા કે આ દિલા પૂછ નહીં દિલા લે, સાચી વાત નહીં રોઈને નહીં રહેતું ઓહો ઓહો મોન કે નકર આ તો એવું છે, જે જાતે જાય તાણે ખબર પડે.
રે રે ભૂત અલ્યા પેલું કહેવત કહેવત નહીં કે મોનો તો ભૂત ન કરે. હા હું ના ભાઈ ઈકન તમે યાર જો ને તો જોઈ જાળવીને જજો એમ.
હા તો હાથું નહીં,
બીજા તો પોચ દાડા એકમ પોણી એવું કરશે તાન લે, તમે આવું કહું કયો.
માર તો પોણી હે કતા.
તો બીજો તો બીવાય, અમે નહીં બીવા દે.
હું તો નહીં બીવાતો, હું તો હાલે પોંચમાં જઉં, મને આની બીક લાગે આપણો.
તો ગભા થાય ને તાણા ખબર પડશે.
એ તો પોતેના ઉપર ઓઢે ને તાણે ખબર પડે કે કેવું કહેલા હ.
થાય.
હેડો
લેતા આવો, હાળો લેતા આવો.
અલે આળા આળા ની તમે હું મગજમારી કરો યાર.
એટલે સાચી વાત, એટલે તમે માનતા કેમ નહીં સાઈ લે યાર.
અરે અમે તો યાર કોઈ દા જોયું નહીં એટલે જેના મોન કે
હું તો પ્યાં પ્યાં
એટલે આખું પરો આપણું પરું રહ્યું ને બધા એમ કહી કઈ કઈ રોયણે બધા બીવાય નહીં લે
એટલે બધા ખબર હોય પણ હારું એવું હોય
પણ આપણે જેને જોયું એના અનુભવ હોય યાર.
નહીં લે આખું પરું વાત નહીં
એટલે છોકરો શું વાતો કરો છો?
આખું પરું વાત કરીને આપણે તો યાર રૂબરૂ હોશિયારી
એ
જોયું હોય
હોમે કીચો જોઈ
છોકરો શું વાતો
યાર.
યાર.
કરો? તો કોણ બીવાનું?
જો અમે બીવાળા ભા,
અલ્યા બા અમે
ચોકણ?
આ રોયણે આપણા
જોણ બાઈક લઈને આવતા હતા ને.
અલ્યા કશું હોય ને કશું ના હોય, આ ખોટે ખોટે તમે બીવાઈ મરી જો.
કહાર તેડે લે હું બીવાય મરી જાવ.
હા બેહો બેહો ભા તમે બેહો નહીં
તમે જુઠ્ઠું કહેતા હશો. બે દે લે ભાને બેહવા દેજો.
બે બે હોય
બાને બેહવા દે ને યાર.
મને બે દે તમારા જોડે તાર.
પેલા અમારી વાત તો સાંભળો, એમને હું
વાત વાપરો
લ્યો,
યાર
કેવું છે, અમે કિસ્સો કહીએ તમને.
શું કીધું?
આપણા રો એ નહીં, આપણા પેલી રોણ નહીં,
કયો કયો? હા હા
અમે યાર નોકરી
આપણા આઈએ રોડ ઉપર ચોકડીએ, એ રોણે અમે મિલનને બે નોકરીથી આવતા હતા બાઇક લઈ.
હા સર.
એટલે અસ્તુબાનું મારું હારું બહેરું નીકળ્યું અને બહેરું અમારું બાઇક
હમ
શી કે બહેરું હતું ખું હતું કોઈ દેખાય એવું જ નહીં.
બંધ થઈ ગયું, આગળથી નીકળ્યું.
આમ તમે જોવો તો.
અલ્યા કશું ને, હું આટલા વર્ષથી રોજ આવું ને જવું, કશું દેખાતું નહીં અને તમને દેખાય. આ
અરે
દેખો યાર,
હું રોજ હું રાતે પાંચમાં જાઉં, રોજ આમ આગો પાછો ફરતો હોય તો તમને એકલો જ દેખાય, બીજો કોઈને દેખાતું નહીં.
પણ ભા પણ ભા તમે તમારી આટલી જિંદગીમાં કશું જોયું નહીં હોય ને એટલે તમને એવું લાગે.
હા
અલ્યા અમે પેલા બાત ભરાઈને ઊંઘતા હતા બે જણા.
બાકી
તો કોણ બાદ ધરાવતા
ઈ કઈ અમે બે ભેગું બાત ભરાઈને ઊંઘતા હતા, તમે બીવો હોજો.
કને વાત ભરાવતા હતા ભૂતનો?
એ ભૂતને બી અમે બાત ભરાઈને ઊંઘતા હતા લ્યા.
એટલે ભા તમે થોડું ઓછું સોલો તો થોડું ઉતરે ખરું.
અલ્યા સોલતો નહીં લ્યા હું તો.
એટલે આ તો પંચ ને ભાઈ ડોહું કોદયો કરે આમાં એકલા મેં.
અલ્યા કશું કોઈ આવતો તને આ છોકરા બીવે. અલ્યા તમે હેડો મારા અંગાત ના હોય તો.
અમાર તો નહીં આબુ ભાઈ, અમે તો બીવાઈએ હો, અમે એવા નહીં પેલું એ કરતા.
તો કઈ હેડો. હવે તમારે તો ઉંમર થઈ, તમે તો બીવાઈને જતા રહ્યા, અમારે તો જવાની હે.
અને ખાલી ખોટું અટક
અલ્યા તમે ખોટા ખોટા
તો
અટક આવી જાય.
બીવો અને તમે તમારી આખી જિંદગી બીવામાં જ જશે તમારી.
એટલે અમે
શું બીવાઈને જા?
તાણ તમે હજી તો હજી હજી વી વાર ની તમે અત્યારથી બીવો, હજી તમારી જિંદગી કાઢવાની, માતા ઉંમર થતી નહીં.
ડોહા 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 અમે જોયું છે ને એટલે અમને બીક લાગે. તમે કદી જોયું નહીં ને એટલે તમે બોલો પણ તમે
તમે જોઈ નહીં હોય એટલે.
એટલે રેવા દે ભાઈ, ડોહું નહીં મોને હમણાં ભાષે તો અટકાઈ જાય હમણાં.
કોઈક દાડ જોવો ને એટલે
એટલે જતો ને આ તો હમણાં
આપડે કોઈ ના કે આ વાત સાચી છે.
અલ્યા નહીં જાય હજી તો ડોહો જવાની જેવો જ છે હજી, હજી ઘર પણ હજી આવી ગયું નહીં જાવ.
જતા રહ્યા.
જ્યાં ડોહા તું માનતો નહીં, ડોહા તને શું કેવું, તું અમારી ઉંમરમાં મોટો હોય યાર.
પણ તમે કોઈ દાડો અલે આટલી જીવનમાં કદી ભૂત ના જોયું હોય ને યાર, આરે ખાલી ખોટી વાયકણ આવીને કોદય કરીને
આમ તો ડોહા
કોદયો કરે લ્યા.
આમ કરીને આમ.
વાતો કરતા હોય કે પેલા જમાનામાં ઓમ હતું, બૈડો ફાટેલો દેખાણો, પેલો કે હા હાલું લબુ લોબુ લોબુ થાય, એવી
તાણ
અલ્યા કોઈને દેખાણો, કોઈને દેખાણો
તો વાતો કરતા હો તમે.
એવી વાત.
નહીં.
મોસ્ટ ઓફલી ડાયલોગ તો આ તો હોય જ કે ભૂતને બીડી પીવડાવી હતી, પીવડાવી હતી ને તમે?
હા
હવે પીવડાવી હવે પીવડાવી દે.
હા લે આવી ગયો, મને ખબર જ હોય અમે.
અમે જન બે હોમામાં બીડી પીતા હતા હોમામાં.
એ તો બધા હારીએ જ કઈ ડોહા.
અને પેલા અમે શરત લગાવતા હતા.
એ નહીં મિલન, માર વાત માર વાતો સાંભળો,
એ નહીં, અમે જનને બે શરત લગાવે. આ આ વાંચી દોડા કોણ આગળ થાય? તો અમે જનને બે દોડા એ જનને હું પાછો પાડી દેતો હતો.
એ તો તમારો અમે આ ડાયલોગ આવી ગયો કઈ કે
એક એક ગોટમણું જમ મને ખવડાવે, એક જન તો હું એને ખવડાવતો ગોટમણું.
માર વાતો પર. હવે બીડી પીવરાઈ હોય તો આપણા એક ગામમાં પીવરાય, બીજા ગામમાં જી એ ડોહો કે મેં બીડી પીવરાઈ હતી.
હા
બધે બીડી પીવડાવી લ્યો.
આ તો કહાની
બધા.
આ તો જેના અંગાત જેના અંગાત રાગ આવી જાય એને તો મજા આવી જાય.
બનાવી તમે.
આ તમારે રાગ નહીં આવતો ને કે તમે બીવો, તમે કઈ વાતો કરો એના અંગાત, ભૂતના અંગાત.
અને તમે હારું હારું હારું, અમે
એટલે આ ભૂતના અમારે ચે રાગ લાવવાનો હોય.
એટલે તમે
બીવાઈએ અમે બીવાઈએ ને તમે ખાલી સોલો જ.
હમ
અલ્યા ના સોલું હું, અલ્યા ના સોલો.
તમે સોલો હવે,
શું કરું લ્યા
લે
તમે આટલી
ડોહાને
શરત લગાવો એવા એ વાત પર હોય તો હાલો,
ઉંમરમાં સોલ્યું છે.
એ લગાવ લ્યો હળો સરસ.
લડો લગાવો
લો હાલો,
લગાવ લગાવ લગાવ.
ગતિ શરત કર બાર વાગે.
એ રોયણે તમે અત્યારે બાર વાગે, આજના રાતના બાર વાગે
તરત લગાવ.
લો શરત લગાવો.
આ શરત મારી,
હા
જીગા
રાતના બાર વાગે ડોહા તાર જવાનું.
જીગા
લે જી આપણે હા
શરત મારી તાણા. અમે જો તમે જાહો રાતે બાર વાગે રોયણે તો અમે દસ હજાર રૂપિયા તમે રોકડા આલી દેવું તરત જ, એક કલાક માટે, ખાલી બાર થી એક જવાનું, બરોબર? આજનો દાડ શરત શું કહેવાય લ્યા મિલન?
હા હું જઈએ ને અમે તો.
હા
પણ તમે ધોતે બગાડો ડોશી રાળ પાડે તો અમને કહેતા નહીં.
અલ્યા ના ધોતિયા બગડી રહ્યા અમારે.
ઓ જો પણ મરી જો કોઈ હા ના થાય તો આ શરતમાં તો બધું એ થાય.
આ શરતમાં થાય પણ હું એવું આપણે કમજોર નહીં.
અમારું નોમ આબુ જોવા નહીં. શું કહેવું લ્યા મિલન?
અમારું ના પૂછો, સાચી વાત હે ભા.
તમારું નામ નહીં આવે એવું હોય તો કોરા કાગળમાં સહી કરી આલું ત્યાં
હા, પછી એમ નહીં કે
એટલે
એ નહીં
તમે એવું.
સહી તો તમે અંગૂઠો સાપન તો સહી કરશો, અંગૂઠો તો ઓળખ ના યાર.
અરે તમે તો હું અંગૂઠો માં તમે સહી લખી દેજો ને, લખી દેજો.
અને તમારે અમે તને તમને એક ઓફર આલી લે કે તમારે કોકને બીજાને લઈ જવો હોય તો લઈ જાઓ.
તાણ.
અમારા માં જીગરી ભાઈબંધ એને બોલાવતા હું, અમે બે જણા જઈએ.
હા તો લઈ જાઓ, બે જણા જો ભાઈ, બે જણા જો.
હા, અમારા ભાઈબંધ બે જણા જઈએ. હા, એટલે અમારા ભાઈબંધ ના ફાઈન જાઉં, હું ભાઈબંધ બે જણા જઈએ.
ભા ભા ભાઈ એમ કહેતા નહીં કે છોકરો ચણ્યા ઝાડ ઉપર ચડાયા હો, વાર રાખજો.
હોવે જો અમારું નામ ના આપું જો,
ના તમારો લગીને નામ ના આવે
અમાર નોમ આવ્યું
નકર તમારા છોકરા મન બોલશી કે તમે જેન જણા થઈને ડોહાનું લે મોકલ્યો
ના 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 કોઈ બોલે.
અને તમારા છોકરા પા હારા નહીં.
કોઈ હા બા ચડશો તો તો
અમારે હમણાં આઈને પેલું એ કરી ખાલી ખોટા તમારે
અલ્યા એ તો હું લખીને જઈ, છોકરા તમને કશું નહીં કહી.
આ તો ડોહાને હેડતા હેડતા હાથ ચડે તોય માથા આવે આપણો તો.
મોત યાર, એટલે હું
આના બધા ઓભળે જો ભાઈ, તમને શું કીધું, તમારે પુરાવા કરજો તમે બધાએ,
ભાઈ પુરાવા રહેજો યાર, તમે બધા છોકરા હો. અમે આ
છીએ છીએ.
તો એવું ના થાય.
ના ના
હળગતું આ આ હળગતું ડોહાય વાર્યું હે ને, ડોહો જ ઉલવશે હવે.
ડોહો જ જાહે.
તાણ
હા તે બોલી આવો
હા તમે બે આવો, મારા ભાઈબંધને
શરત પાડી છે ને યાર એમ
છો,
લઈને જઉં તાણ હવે.
તો.
હા તે બોલી આવો છો, ઓય આવો
હો
હવે બોલી આવો.
હેડો ફટફટ લઈ.
મારા ભાઈબંધને બોલાવીને લાવું, એને શરત બોલાવ.
હા
એમાં જીગરી ભાઈબંધ એના કરતા મારે ચાલતું નહીં લગી રે.
હા બે ડોહા જો તમે, તારો વાંધો નહીં, બોલી આવો છો.
છોકરા અંગા તો શરત તો પાડી હે પણ બીક તો લાગે હે. કરું હું મારા ભાઈબંધને કહેવા તો જે એક વાર સાત આલે તો ભેગા થઈએ બે જણા, તો જઈએ આવીએ બે જણા, એનાય પોત ને મારાય પોત. એટલે જવા દે. ભાઈબંધ શું કર્યું? ભાઈબંધ શું કરો તમે?
લે આવો ભાઈ, આવો આવો. અલે આ ઊંઘતો તો મૂકો હવે ઊંઘું.
તો વહેલા વહેલા ઊંઘી ગયા લ્યા.
અલે ઘેર લાવ તાન.
અત્યારે લાઈટ બાઈટ કરતા નહીં.
હારું. અલે મૂકો અંધારામાં મને ઊંઘ આવે હ. આવો આવો.
આવો આવો.
બે હોય બે. ચમ આયા? આટલો ટાઈમ થયો ને દસ વાગવા આયા લે.
અલ્યા તમારું કોમ પડ્યું ભાઈબંધ યાર, તમારું કોમ પડ્યું.
હ, શું કોમ પડ્યું?
માં તો એવું કોમ લાવ્યો હોય ને આપણે મજૂરી નહીં કરવી પડે કોક નહીં, એવું કોમ લાવ્યો હું.
અલે એવું ચેવું બેઠે બેઠા
હવે તમારા હતા પૈસા હતા પૈસા મારા.
એવું ચેવું લઈને આયા?
એટલે આપણે છોકરો વાતો કરતા જ કે રોહિણી કોક રે તે હું છોકરાનો પોલા માટે હું કીધું મારે તો શરત લગાવે છે છોકરાને કર.
શું વાતો કરતો હતો? અલ્યા બુડો ચોક્કસ શરત લગાવી દીધી તમે.
એટલે આ છોકરો પાસે શરત લગાવી મેં.
અલ્યા મને બીક લાગે છે, એક તો હાથ બાર ચડતો હોય ચોક્કસ દોરું.
એટલે આ સારું હેડ પાંચ હજાર આવશે તારે આવશે, પાંચ હજાર મારે આવશે.
અલ્યા પાંચ હજાર મું પણ આપણે બે જણા ચોક ઈકન ધોતે બોતે બગાડ્યું તો એ તો કોણ આપણું હા
એટલે આ કશું ના બગડે, કશું તો કશું ના થાય આપણે બેન તો.
અલ્યા શું ના થાય તમે બુડો.
એ તો એ બગડે તો થોડું ધોઈ દેવાનું, ઘેર લાવીએ કોણ ખબર પડે.
હારું હેડો તો બે જણા જોઈએ એવું વાંધો નથી, પણ શરત છોકરા હાલસી ખરા પૈસા?
છોકરો તો મારા લાગતા હતા નોકરી કરી, ઓવો ચોક નોકરી જઈ છોકરે એક શરત લગાવી, એ છોકરાને બીક લાગતી હતી પણ મુએ હરું પણ કીધું હું તો જવાનો કીધું, મને પેલા દસ હજાર દેખોણા,
નોકરી કરી. અને તમે તો તમે રાખજો અંગાત હો, મને તો બીક લાગે જબરજસ્ત.
પણ મને તો દસ હજાર દેખોણા કે મને તો બીકે ના લાગી. એક હું તો રાત તો આ પૈસા આપણા આવવાના જ, ભલે ભૂત આવતા આવે પણ આપણે દસ હજાર તો લેવા જ છે આપડે તો.
એ વાત સાચી છે, દસ હજાર તો સાચા, પણ તમે અંગાત અંગાત રહેજો હો, મને બહુ બીક લાગે જબરજસ્ત.
આ શું આ શું આ અંગાત અંગાત પણ અંગાત એ નહીં, આ લગન આવે ને લગન એટલે છોકરો પૈસા ના લાવવા પડે ને, છોકરો પૈસા ના લાવવા પડે ને, આપણા ગુજરાત પૈસા ઓછા થઈ જાય.
એક તો હું પોણે કરવા આ વાપરવા તો થઈ વાપર. ઓ વાપરવા પડશે. હેડો હેડો જઈએ છોકરો પાસે, હેડો વાંધો નહીં.
હો હાડ હાડ હો બધી લઈ જાય એટલે રાતી જ આમ આજુબાજુ હોય તો આપણે
હા હા બત્તી લઈ લેવી. હા કોક આવ્યું ને.
એટલે કશું ના આવે. સાચી કાચી રાખ, આપણે દસ હજાર નો સવાલ હે.
લે આ લે એક તો હૃદયમાં એ બુઆ પેલું કરાવરાયું છે, બલૂન મિલાયું છે.
કશું એટલે હો બલૂન મુકાયું કે દસ હજાર નો સવાલ હે. તું હેડ હવે થોડી મંજિલ બાકી ના પડે. હો બીવાય નહીં, થોડી કાચી સાથી રાખ તું,
એટલે આ છોકરા બીકમાં બીક બીવાવું પડશે.
કશું બીવા નહીં. હવે થોડું બાકી હે. હો હે હે આમ આગળ હવે રોહન તો પેલી આવી જજો. મમ્મી દેખાય દેખાય ને તને? જો હા રહી જો, હા આવી જઈ રોહન તો આવી જઈ.
એટલે આ રોહન કેટલા રહી રંજીત. એટલે આ ભાઈબંધ તું અત્યારે લઈને આવ્યો ખોટો.
તું હવે બોલ્યા કર.
હે
બધા બધા અલ્યા બીક તો મને લાગે બોલી નહીં.
કોક લે તમારે. પણ શરત ના પરાય આવી. જો ધોકું બોકું એ માટી માટી થઈ ગયા.
ચોખ્ખો પકડ.
કોક જીવ પણ જોયું નહીં તમે?
મુએ જોયું, મને બીક તો લાગે, મારા તંગડું બગડી જાય એવું હે. તો થોડો રાખ્યો પણ દસ હજાર દેખવા ને એક શરત પાડીએ તો છોકરો આમો એક.
અલ્યા તમારી ઇજ્જતમાં મારા હોય કે અટક આવી જાય એવું થયું મને.
અને જો નહીં જઈએ ને તો નહીં જઈએ ને એ નહીં નહીં જઈએ ને તો પેલા છોકરા રહે ને તો આપણે રોજ ખીજાવશી અને તાપે જતા છે ને તો બીવરાવશી આપણે.
મને તો હું અંગત પકડી રાખું હો તમને.
અને ક્યાં તો દોહા તો ખાલી ખાલી મશ્કરી કરતા હતા એવું ક્યાં.
એટલે મસ્કરીની વાત સાચી છે પણ આવી શરતમાં તો આવે જ ભૂત.
અલ્યા પણ મને અલ્યા પણ મને
તમને ખબર તો હોય આપણે પેલા પાડતા શરત તો કોઈ દાડો હું તો શરતમાં જ ના રહેતો.
અલ્યા મને લાલચ એ નહીં, મને લાલચ દેખવાની હતી કે હારું દસ હજાર આવું તો સારું વાપરવા થઈ, એ માટે લાલચમાં રહી ગયો હું તો.
આપણને તો લાગે બીક.
અને સરસમાં પૂછતો આવે તો મને ખબર જો આ તો આ તો મારે આ જો આ સાથી ધબકારા બબકારા વધી ગયું છે.
આ જુઓ મારે કેટલા ધબકારા હોય દેખો
હા તમારા વધી ગયા, પણ હવે બીવાયા કરે શરત પૂરી કરી દઈએ, નકર પેલા છોકરા આપણે રોજ ખીજાવશી.
એ ફટાફટ હેડો લઈ આવીએ રો એના પત્તા લઈને ફટાફટ જતા રહીએ હો ગાય ગા.
આપણે
એ ભાઈબંધ ભાઈબંધ મને કુકડે પકડ્યો લે ભાઈબંધ. અલે પકડે પકડે મને. અલે અલે ઓય આ બાજુ પાછળ પાછળ કોકને પકડ્યો મને.
અરે આ આ ગાડલું ગાડલું ગાડલું. અરે આ ભાઈ બંધ
મને અટક આવી એવું થયું મને.
હેડો આગળ. તમે મને ગાડલું જોઈ મને બીવરાવો.
અલે મને એવું હૃદયમાં ધાપ ધાપ.